શ્રેયા દીકો, I love you.
I love too, Mama.
Hello everyone, Radhe મોહનના જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા બધાનું આજના અમારા એક મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. સો ગાઈઝ, આપણે ભગવાનને મનાઈ લીધા છે અને હવે આપણે કરવાનો છે નાસ્તો. તો સૌથી પહેલાં તો લોટ બાંધીશ, કેમ કે મારે પરોઠા બનાવવાના છે અને દહીંની તિખારી બનાવવાની છે. કેમ કે મારા હબીએ ઓર્ડર આપી દીધું છે કે મને પરોઠાની તિખારી ખાઈ છે. મેં નો પ્રોબ્લેમ, મારે તો કંઈ બી બનાવવાનું જ છે. મેં ચાલો હું તમને આજે પરોઠા બનાવી દઉં. ઓકે, તો let's start.
હાલે રોટલી આપું ચા. ચાલો, નાસ્તો બની ગયો છે ને બધા જો નાસ્તો કરવા બેસી ગયા છે. ત્યાં બેસી જાઓ, અહીંયા બેસવું છે માનને, ત્યાં નથી આવવું. સો ગાઈઝ, આજે શ્રેયાનો સ્કૂલનો પહેલો દિવસ છે. જય જય કલી ભગવાનને.
Thank you, welcome. ભગવાન, તમે અમારે હારે આવો.
અરે વાહ, મારો દીકરો કાંઈ શીખવાડવું નથી પડતું. મેં એને કાંઈ શીખવાડ્યું નથી, આ બધી રીતે જ બોલી છે. શ્રેયાનો સ્કૂલનો આજે પહેલો દિવસ છે અને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમે જઈએ છીએ શ્રેયા દીકુને સ્કૂલે મૂકવા. શ્રેયા દીકુ, I love you.
I love too, Mama.
I love you, I love you, I love you મારા દીકાને. અને બેસ્ટ ઓફ લક, કોંગ્રેચ્યુલેશન્સ.
મમ્મી, હાલો હવે, હાલો હાલો.
હાલો હાલો. ઉપર વહી ગઈ. ઉપર લઈ અચ્છા, જો આગળ બેઠી, જો બેઠી.
સો ગાઈઝ, અત્યારે હું શ્રેયાને સ્કૂલે મૂકીને જસ્ટ ઘરે પહોંચી જ છું અને જ્યારે મેં એને સ્કૂલે મૂકીને પછી મેં ફિંગર મૂકીને એ અંદર ગઈ અને પછી હું બહાર આવી તો થોડી વાર માટે હું નર્વસ થઈ ગઈ હતી. અને સ્વાભાવિક છે, માનું હૃદય એવું હોય છે કે આપણું બાળક છૂટું પડે તો આપણે નર્વસ ફીલ થવાની જ છે. અને શ્રેયાને જ્યારે ફર્સ્ટ રોમાં આગળ જઈને બેસી ગઈ ને તો હું બહાર નીકળી ગઈ પછી તો મને મારાથી રહેવાનું નહીં, એટલે ફરી વાર હું અંદર ગઈ. મેં કીધું એની છે ને ક્લિપ શૂટ કરી લઉં. તો જોયું તે ઘણી બધી દૂર બેઠી હતી. એને પણ પાછું વળીને જોયું કે મારી મમ્મા અને દીદી છે કે નહીં એમ. તો એના ચહેરા ઉપર સ્માઇલ નહોતી, એટલે મને ખ્યાલ આવી ગયો કે એ પણ નર્વસી ફીલ કરે છે, કેમ કે નવું વાતાવરણ, નવા લોકો, એ બધા સાથે એડજસ્ટ થવું અને આજે સ્કૂલનો ફર્સ્ટ ડે, એટલે બધું નવું જ હતું એના માટે.
એટલે ઘરે આવીને રસ્તામાં તો મને બસ એ જ વિચાર આવતા હતા, શ્રેયાને ગમશે, બધા લોકો સાથે, બાળકો સાથે એને એડજસ્ટ થશે કે નહીં? કેમ કે ઘરે 24 કલાક આપણી પાસે હોય તો એમ કે મમ્મા પાણી આપો ને ટોયલેટ જાવું, લેટ્રિન જાવું, તે બધું મને કહેવાની છે. તો સતત એ જ વિચાર આવ્યા કરે કે એને ભૂખ લાગશે, તરસ લાગશે કે ટોયલેટ લેટ્રિન જવું હશે તો મેડમને કહેશે, કેમ કે એને બીક લાગશે. કહેવાય છે ને કે માનું હૃદય એવું જ હોય છે. તો જે આપણાથી એ થોડી વાર માટે પણ જો દૂર જાય છે ને તો આપણે એને વધારે મિસ કરીએ છીએ, એના પ્રત્યે વધારે વાલું ભરાઈ આવે છે અને એમ થાય કે જલ્દી એનો સ્કૂલનો ટાઈમ ફિનિશ થાય અને હું એને લઈ આવું અને એને પૂછું કે તારો આજનો દિવસ કેવો રહ્યો. એના એક્સપ્રેશન જોઈને આપણને ખ્યાલ આવી જાય કે એને સ્કૂલે મજા આવી કે નથી મજા આવી. આજે પહેલો દિવસ છે તો થોડુંક મને એને, અને હા, જ્યારે શ્રેયાના પપ્પા ઘરે જમવા આવશે ને એટલે એ પહેલાં એમ પૂછે, શ્રેયા નથી? તો એને નહીં ગમે, કેમ કે બપોરે જ્યારે જમવા આવે તો શ્રેયા અને કાવ્યા બંને હોય, થોડુંક એને પણ એવું લાગશે.
માનું હૃદય એવું જ હોય કે સતત એને ચિંતા રહે છે. જ્યારે આપણું બાળક આપણાથી દૂર હોય ને ત્યારે બહુ ચિંતા રહે છે. આપણે નજીક હોય ને તો આપણે તોફાન કરતા હોય ને તો થોડો ઘણો આપણે મેથી પાક પણ આપી દઈએ, પણ આપણાથી દૂર જાય ને એટલે ત્યારે છે ને બહુ બધા વિચારો આવે. આ અત્યારે મને ફીલ થાય છે એ જ હું તમારી સાથે શેર કરું છું. બસ કાંઈ નહીં, જોઈને મૂકીને આવીને તો મને ઘરે ઘરે એકલું એકલું લાગે છે, બોલો. નકર અત્યારે તો છે ને એટલા તોફાન કરતી હોય ને, અને આખા ઘરમાં રમકડા ને સ્લાઇડ ને ગાડી ને સાયકલ ને બધું રેડી કરી દીધું હોય. ટાઈમ પૂરો થાય એટલે હું સ્કૂલે લેવા જવાની છે ને પૂછીશ કે આજનો દિવસ કેવો રહ્યો. અને જ્યારે લેવા જઈશ ને ત્યારે પણ એની વીડિયો છે ને ક્લિપ શૂટ કરી લઈશ, એના એક્સપ્રેશન, કેમ કે એ એક્સપ્રેશન છે ને બહુ અલગ હોય છે. અને ખાસ કરીને જ્યારે અલગ પડે છે ને આપણું બેબી આપણાથી, એટલે આપણે છે ને આપણે વધારે મિસ કરીએ છીએ એને, એના પ્રત્યે વધારે વાલું ભરાઈ આવે છે. અને 2-3 કલાક આપણાથી દૂર હોય તો એટલું મસ્ત મને આવીને તો પહેલાં હગ જ કરવાની છે. અને કહેવાય છે ને, hug is the best medicine for your child. તમારું બાળક જો તમારાથી થોડી વાર માટે પણ જો દૂર જાય ને, સ્કૂલે જાય કે રમવા ગયું હોય કે કોઈની ઘરે ગયું હોય, પછી એ તમને મળે ને તમે એને હગ કરો ને, એટલે એને આપણને પણ એટલું મસ્ત ફીલ થાય અને આપણા બેબીને છે ને એટલું મસ્ત ફીલ થાય. એને એવું લાગે કે નહીં, મારી મમ્મા છે કે કોઈ આપણને એટલું લવ કરે છે. એટલે મારા ખ્યાલ પ્રમાણે તો hug is a best medicine for child.
જો શ્રેયાના પપ્પા આવી ગયા છે અને હું ડોર ઓપન કરું અને એનું એક્સપ્રેશન જોઈએ આપણે. ચાલો, ચાલો, ચાલો. આવો લે. ઓલી ચોરાવ.
શું લાવ્યા?
સી આ તો કપડા.
ઓ my God, આ શ્રેયા માટે?
હા.
શ્રેયા ક્યાં ગઈ પૂછ્યું નહીં તમે?
બોલે.
અરે વાહ.
અહીંયા ઘરે છે.
સ્કૂલે નથી ગઈ એમ?
હા.
તમને શું લાગે, સ્કૂલે ગઈ છે કે નહીં? સ્કૂલે હવે તો મૂકીને આવી છું, ગમે કે ન ગમે કેમ ખબર પડે? જો મેં કીધું તું ને, એટલે મહેશને એવું લાગ્યું કે શ્રેયા સ્કૂલે નથી ગઈ એમ, તો પેલા એને ઘરમાં એને ગોતવા ગયા, કેમ કે બેનું બોન્ડિંગ જ એવું છે કે જો શ્રેયા એને પપ્પા હોર્ન વગાડે એટલે શ્રેયા સંતાઈ જાય, કાવ્ય સંતાઈ જાય, ને પછી એકબીજાને ગોતે ને આમ હગ કરે ને એવું બધું કરે. તો આજે તો શ્રેયા માટે મસ્ત મસ્ત એના માટે કપડાં લાવ્યા છે, એ હું તમને હમણાં બતાવું. રેડ કલર છે, બ્લેક છે અને આમાં બી કંઈક છે. આ તો એની શોખની વસ્તુ છે. હા, બધું આ છે, લોખંડ છે, તો આ એની શોખની વસ્તુ છે. જોઈએ, હમણાં બતાવું તમને. પહેલાં અમે લોકો જમી લઈએ ને પછી તમને ક્લોથ બતાવું. તો મળું થોડી વાર પછી, ત્યાં સુધી બધાને બાય બાય.
જે અંધેરા ના.
અરે વાહ, બહુ મસ્ત બ્લેક છે અને આમે શર્ટ બહુ ગમે છે ને. અને આ પેન્ટ સાથે પેન્ટ છે. આ પેન્ટનો કલર કેવો કહેવાય? બ્રાઉન, બ્રાઉન. અને આ છે બેલ્ટ, મસ્ત છે હો.
થઈ રહે.
એ સેમ લીધા, આ રેડ કલર.
હા, એ.
આ કાવ્યા હતું.
હા.
કાવ્યને તો થોડાક મોટા થશે. પેન્ટ બહુ મોટું થશે કાવ્યને. આ કાંઈ પેન્ટ પેન્ટ થઈ રહેશે. બ્લેક કલરનું પેન્ટ છે એ થઈ રહેશે કાવ્યને. અત્યારે તો નહીં થાય. આ બહુ મસ્ત છે, શ્રેયાને બહુ ગમે. બ્લેક છે ને. અને એક આ પેન્ટ છે.
શાંતિ રીતે.
કેવો રહ્યો સ્કૂલે? કેવો થયો? મજા આવી સ્કૂલે કે મજા આવી? શું શું હતું સ્કૂલે?
Dining table.
Dining table હતું. એ બેન્ચ જ કહેવાય દીકુ, એની ઉપર બેસીને લખવાનું હોય, ભણવાનું હોય. ડાઇનિંગ ટેબલ નહોતું, બેન્ચ હતી. આપણે પપ્પા તારું સ્ટડી ટેબલ લાવ્યા છે ને તારું ને કાવ્યા માટે, એની ઉપર લખવાનું.
હા.
હા, તો એની ઉપર લખવાનું હતું. પછી રિસેસ પડે ને તો એની ઉપર જમવાનું. ઓકે?
મમ્મી, મને જમ્પિંગ
આમ તો શ્રેયાને મેં કીધું હતું ને, જે શ્રેયાનો પહેલો દિવસ અને જે મને બીક હતી ને એ જ થયું. મેડમનો સ્કૂલેથી ફોન આવ્યો કે શ્રેયાને તમે લઈ જાઓ, તો મને જો અત્યારે લેવા જવી પડી.
મમ્મી, મને કાલે જાવ.
હવે તો દીકા બધા છોકરા છૂટી ગયા ને, છોકરા છૂટી ગયા ને, તો હવે થોડુંક જવાય.
ના, જાવું છે.
તો શ્રેયાને એક કલાક આપણે વહેલી લઈ આવ્યા, કેમ કે રોતી હતી અને મેં કીધું તું ને એ જ પ્રોબ્લેમ હતો એને.
જાવું છે, કીધું ને એકવાર.
આમ છે, ખોળામાં બેસી છે મને દીકો. ચોપ થઈ જા, રોતી નહીં. પછી આવો તોફાન કરીશ તો મારા મેડમને કેવું પડશે, શ્રેયા તોફાન કરે છે એમ.
મને તો જાવું જ છે.
જાવું છે?
હા, લઈ.
હવે કાલે, અત્યારે છૂટી જશે બધા છોકરા.
ના, મને લઈ જાવ.
પણ કાલ સ્કૂલે જાય ત્યારે જમ્પિંગ કરજે ને.
ના, ના, એ જ કરવું છે.
તો રો, જોર જોરથી રો. પેલા કે મમ્મા, આઈ લવ you કે.
I love you, મમ્મા.
વાંધો નહીં. શ્રેયા એમાં એવું છે, 7 વાગ્યાની ઉઠી હતી તો એને નીંદર બી આવે છે, થોડીક થોડીક નીની કરાવવાની છે, જમવાનું બાકી છે, તો જમવાનું. એટલે પપ્પા કેરી લાવ્યા છે, ખાવી છે?
ના.
નહીં તો કાંઈ નહીં, હાલો દીકરા.
મને ફોન આપો કરી.
સારું હાલો, થોડીક વાર પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ, ત્યાં સુધી બધાને બાય બાય.
પ્રસાદ આપ્યો અને પછી બે વાર ચોકલેટ આપી.
સ્કૂલે?
ટીચરે આપી ચોકલેટ.
ફરીથી કે, પહેલા કોણે ચોકલેટ આપી? બીજા મેડમે?
હા.
પછી?
બીજા મેડમે.
ત્રીજા મેડમે. બે વાર આપી ચોકલેટ કે ત્રણ વખત?
હા, બે વાર.
બે વાર ચોકલેટ આપી. બધાને ચાંદલા કર્યા હતા?
હા.
બીજું શું આપ્યું?
બીજું કાંઈ નહીં.
પ્રસાદી આપી?
હા.
પ્રસાદીમાં શું હતું? શેષ. સાકર ને શેષ. તો?
ખાલી સાકર.
ખાલી સાકર હતી. અને મજા આવી પેલા કે બધા છોકરા તારા જેવડા હતા ને? મજા આવી તને?
લાવો ને હવે ફોન.
ક્યાં છે ગાજર કે?
આમાં.
ગાજર નથી દીકા, ટમેટું છે, આપું?
હા.
ટમેટું ખાવું છે?
હા.
મીઠા વાળું કર દો ટમેટું. શ્રેયાને ગાજર આપ્યું ને તો કે મને ગાજર ખાવું, ગાજર તો ફિનિશ થઈ ગયા. ટમુ ખાવું, ટમુ?
ઓ આપે.
અવા પાસે નાનું એવું છે, અવા નો આપે, એટલું જ છે અવા પાસે. જે વસ્તુ ફિનિશ થઈ ગઈ એની વસ્તુ પહેલા જોતી હોય, બોલો. ટમેટો સુધારી દઉં તો કે નથી ખાવું, કાકડી તો કે નથી ખાવી, હવે એને ગાજર જ ખાવું, ગાજર તો છે નહીં.
આલે આલે, મારો દીકો, આલે પી લે. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો? જો વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this video. Tata, bye bye. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો.